કમળ છાંડી જાને બા ભાગશે અને મારશે એને હત્યા લાગશે.
તારે બાળક તું માર્ગ ભૂલ્યો, આકાર વેરીએ વળાવ્યો, નિષ્ઠ તારો માર્ગ
ફૂટ્યો.
અહીંયા શેષ ગવાવ્યો.
માર્ગ ભૂલી ગયો છે, અહીંયા ભૂલો પડ્યો છે, શા માટે આવ્યો છે? કે પછી તારો કાળ ખૂટી ગયો છે, સમય પૂરો થઈ ગયો છે, એટલા માટે અહીંયા આવ્યો છે. ભગવાન કહે વળાવ્યો ગરીમાં રમતા નાગનું શીશ નથી રે નાગણ, હું માર્ગ ભૂલ્યો, માર્ગ નથી ભૂલ્યો, મને ખબર છે તમે અહીંયા છો. નથી મારા વેરીએ વળાવ્યો, મારા વેરીએ મને નથી મોકલ્યો અને મારો કોઈ વેરી થઈ ન શકે. અને મારો જે વેરી થયો છે ને એ કા મારે શરણે થયો છે અને કા ઉપર ગયો છે કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
પણ મથુરા નગરીની અંદર જુગટું હું રમતો હતો ને એ વખતે આ નાગનું શીશ હું હારી ચૂક્યો છું. મતલબ હવે આનો અંત આવ્યો છે, મારો નહીં. સવા લાખનો હાર આપવું નથી જોઈતો, દોરિયું આપવું નથી જોઈતું. ભગવાન કે મારા કારણે તારે તારા ઘરમાં ચોરીઓ શું કરવા? આને જગાડ અને કે મારી સાથે યુદ્ધ કરે.
ચરણ ચાપી
મૂછ મરડી, કેવી રીતે? ચરણ ચાપી મૂછ મરડી નાગણે નાગ જગાડ્યો. તમે તમારી રીતે ચાલુ રાખો. સવારે સૂતા હોય ને તો આવી રીતે જગાડાય. ઉઠો, ઉભા થાઓ હવે, એમ કરીને પાટું ન મરાય. આ જગાડવાની પદ્ધતિ શીખવાડે છે. ચરણ મૂછ મરડી નાગણે નાગ જગાડ્યો. હે બળવંત, ઉઠો, ફેક્ટરીએ જવાનો સમય થઈ ગયો છે.
બાળક
હે બળવંત, કોઈ નાનું બાળક છે, આપણા આંગણે આવીને ઊભું છે અને તમને જગાડવાની જીદ કરી રહ્યું છે.
સહસ્ર
હાથીઓ
રાગ
અને મારશે બાળ હત્યા લાગશે, જળ કમળ છોડી જાને બા.
મન